નમસ્કાર મિત્રો, આજે આ જાદુગરના સેનાપતિને જ્યારે ભૂતિયાએ ફૂંક મારીને ઉડાડી મૂક્યો ત્યારે તે સમજી ગયો અને તેણે આ યુદ્ધને પલભર વારમાં રોકી દીધું. અને પછી કહે છે કે ભૂતિયા, તું કોણ છે? મને તારી સચ્ચાઈ જણાવ. ત્યારે bhutiyo કાંઈ જણાવતો નથી, પણ આ જાદુગરનો સેનાપતિ તેના એક સિપાહીને કહે છે કે તું અત્યારે જ પહોંચ જાદુગર પાસે અને ત્યાં જઈને વાત કરજે કે અમે જે ગામમાં રોકાણા છીએ ને એ ગામમાં આપણી પચાસ હજારમાંથી વીસ હજાર ઉપર સેનાને ભૂતિયાએ અને રાજપાલસિંહે મોતને ઘાટ ઉતારી દીધી છે. અને હવે જો મહારાજ જયસિંહનું રજવાડું જીતવું હોય ને તો વધારે સેના મોકલો અને વધારે માણસો અહીંયા મોકલો, મારી હાલત ખૂબ જ ખરાબ છે. અને આટલો સંદેશ લઈ અને આ સિપાહી તો ત્યાંથી ચાલી નીકળ્યો. પણ આ બાજુ મહારાજ જયસિંહના રજવાડામાં એમના ગુપ્તચર દ્વારા ખબર પડે છે કે મહારાજ, હવે લડવાની કોઈ જરૂર નથી, યુદ્ધ થવાનું નથી, કેમ કે આપણા એક ગામમાં જે આ વિશાળ ફોજ રોકાણી હતી ત્યાં રાજપાલસિંહને bhutiyo પહોંચ્યા હતા અને અડધા ઉપર સેનાને સમાપ્ત કરી નાખી છે. ત્યારે આટલા શબ્દો સાંભળી મહારાજ જયસિંહ કહે છે કે મારે પણ એ ભૂતિયાને અને રાજપાલસિંહના યુદ્ધને જોવા જવું છે. તેથી મહારાજ જયસિંહ અને એમનો સેનાપતિ બંને તૈયાર થયા છે અને તેઓ હવે મહેલમાંથી નીકળવાની તૈયારીઓ કરી રહ્યા છે. ત્યાં પેલો દ્વારપાલ આવીને કહેવા લાગ્યો કે મહારાજ, મને માફ કરજો, પણ હું તમને એક સલાહ તો નથી આપતો, પણ એક સાચો માર્ગ દેખાડું છું કે ત્યાં તમે આમ રાજાના વેશમાં જશો નહીં, કારણ કે કદાચ ત્યાં કોઈ સિપાહી કે કોઈ સેનાપતિ તમારા ઉપર જો હુમલો કરી નાખશે ને તો મહારાજ તમારા વિના આ આખું રજવાડું કેમ ચાલશે? માટે તમે એક કામ કરો અને વેશ પલટો કરીને જાઓ. ત્યારે દ્વારપાલની વાત સાંભળી અને સેનાપતિ પણ કહેવા લાગ્યો કે હા મહારાજ, આ દ્વારપાલની વાત એકદમ સાચી છે, તમે વેશ પલટો કરી લો અને પછી આપણે અહીંયાથી જઈએ. અને પછી મહારાજ જયસિંહે વેશ પલટો કર્યો અને તેઓ એક સાધારણ માણસ બની જાય છે. અને પછી ઘોડે સવાર થઈને સેનાપતિ અને મહારાજ જયસિંહ બંને પોતાના રજવાડામાંથી બહાર નીકળ્યા છે અને તેઓ ઘોડાને દોડાવતા દોડાવતા પેલું જે ગામ હતું અને જે ગામમાં bhutiyo અને રાજપાલસિંહ રોકાણા હતા એ ગામના સીમાડે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો સીમાડેથી લઈ અને ઠેઠ ગામ સુધી મોટાભાગે સિપાહીઓની લાશો પડી છે. અને વહેલી સવારે જયસિંહ અને આ સેનાપતિ બંને જેવા પ્રવેશ કરે છે આ ગામમાં, ત્યાં તો ગામમાં bhutiyo રાજપાલસિંહ અને મુખી ઊભા છે અને એમની સામું બસ લાશોના ઢગલે ઢગલા છે. ત્યારે આ બંને ઘોડેસવારો જ્યારે દૂરથી આવતા દેખાણા ત્યારે રાજપાલસિંહ પેલા ગામના મુખીને કહે છે કે મુખી બાપા, આ બે ઘોડેસવારો કોણ આવી રહ્યું છે? ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, લાગે છે કે પેલો સિપાહી જે આ સેનાપતિનો સંદેશ લઈને નીકળી ગયો હતો કાલે સાંજે, એના તો માણસો નથી ને?
ત્યારે bhutiyo કહે છે કે એમને આપણી જોડે તો આવવા દો. અને પછી જેવા આ બંને ઘોડેસવારો એમના જોડે આવે છે ત્યાં તો પેલા સેનાપતિને રાજપાલસિંહ ઓળખી ગયા અને ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, આ તો મહારાજ જયસિંહનો સેનાપતિ છે, પણ આ સાથે બીજું કોણ છે? અને તેઓ નજીક આવે છે અને પછી આ સેનાપતિ કહેવા લાગ્યો કે ભૂતિયા, તારો ખૂબ ખૂબ આભાર કે તે અમારા મહારાજનું રજવાડું બચાવી લીધું છે. અને ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, આમ વેશ પલટો કરીને કેમ આવ્યા છો? ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ બાજુ ગામના મુખીના હોશ ઉડી ગયા. આ બાજુ રાજપાલસિંહ પણ ચોંકી ગયા અને કહે છે કે મહારાજ, તમે પોતે આવ્યા છો? કે હા ભૂતિયા, મને જ્યારે ખબર પડી ને કે દુશ્મન સેનાની સામું રાજપાલસિંહને bhutiyo બંને એકલા લડે છે તો અમારાથી સહન થયું નથી ને અમે પણ યુદ્ધ કરવા માટે અહીંયા આવી ગયા છીએ. ત્યારે bhutiyo કહે છે કે કાંઈ વાંધો નહીં મહારાજ, પણ યાદ રાખજો અહીંયા આખા ગામમાં દુશ્મનોની સેના જ છે, માટે એમને ખબર ના પડવી જોઈએ કે તમે મહારાજ જયસિંહ પોતે આવ્યા છો, નહીતર તેઓ અહીંયા જ યુદ્ધ શરૂ કરી નાખશે. ત્યારે મહારાજ જયસિંહ કહે છે કે ભૂતિયા, એટલા માટે તો વેશ પલટો કરીને આવ્યો છું ને દુશ્મનોને જોવા છે. ત્યારે bhutiyo કહે છે કે ચાલો તો તમને દેખાડું છું સેના. અને આમ કહીને bhutiyo અને રાજપાલસિંહ આ મહારાજને અને એમના સેનાપતિને લઈ અને ગામ તરફ ચાલી નીકળ્યા. અને આ બાજુ પેલો આખી રાતનો ઘોડે સવાર કે જે ઘોડાને દોડાવતો દોડાવતો જઈ રહ્યો છે ને મનમાં એક જ વિચાર કરે છે કે મારા સેનાપતિની હાલત ખરાબ થઈ ગઈ છે અને અમારા જાદુગરને જઈ અને ઝટ જાણ કરવી પડશે કે વધારે સેના મોકલો, નહીતર ત્યાં અમારે ભૂતિયાની સામું અને રાજપાલસિંહની સામું લડવામાં જ અમે શહીદ થઈ જશું. અને આમ આવા વિચાર કરતો કરતો આ સિપાહી પહોંચે છે પેલા જાદુગરની ગુફામાં અને ત્યાં જઈને જુએ છે તો વહેલી સવાર થઈ છે, પણ ત્યાં જાદુગર આવેલો છે જ નહીં. તેથી તે વિચાર કરે છે કે આ તો અમારા જાદુગરની ખાસ ગુફા છે, તો પછી તેઓ આ ગુફામાં છે નહીં તો તેઓ ક્યાં ગયા હશે? અને એ ગુફામાં આજે જાદુગર એટલા માટે નથી આવ્યો કારણ કે ગઈકાલે જ ભૂતિયાને અને એની વચ્ચે ભારે યુદ્ધ થયું હતું, એના પછી આ જાદુગર આ ગુફા છોડીને ચાલ્યો ગયો છે. તેથી આ સિપાહી સમજી ગયો કે અહીંયા જાદુગર છે નહીં તો મારે એમની બીજી ગુફા તરફ જવું પડશે. અને બીજી ગુફા તરફ આ સિપાહી ચાલી નીકળ્યો અને ઘોડાને દોડાવતો દોડાવતો ત્યાં જાય છે ને ત્યાં જઈને જુએ છે તો સાચે જ બીજી ગુફામાં જાદુગર આરામથી સૂતેલો છે. પણ ઘોડાના ડાબલાનો અવાજ સાંભળ્યો એની સાથે તે નરી આંખ કરી અને એક નાનકડી બખોલમાંથી જુએ છે ત્યાં તો તે સમજી ગયો કે આ તો મારો માણસ આવી રહ્યો છે. અને પછી આ સિપાહી આવે છે જાદુગરની પાસે અને ત્યાં આવી અને હાથ જોડીને જાદુગરને પગે લાગે છે ને પછી કહે છે કે ગજબ થઈ ગયો છે. ત્યારે જાદુગર કહે છે કે શું થયું અને તમે હજી સુધી મહારાજ જયસિંહના રજવાડા ઉપર આક્રમણ કર્યું કે નહીં? ત્યારે આ સિપાહી એટલું કહે છે કે હે જાદુગર, હવે મહારાજ જયસિંહના રજવાડા ઉપર આક્રમણ કરવું એ કાંઈ નાની મોટી વાત નથી. હવે મને નથી લાગતું કે આપણે એ રજવાડું જીતી શકીએ. ત્યારે જાદુગર કહે છે કે કેમ, વાત શું બની છે? ત્યારે આ સિપાઈ ત્યાં બનેલી બધી જ ઘટના જાદુગરને વિસ્તાર સાથે કહે છે અને એમ પણ કહે છે કે એક ભૂતિયા નામનો બાળક ત્યાં આવ્યો છે અને એણે આખા એ ગામની રક્ષા કરી નાખી છે, ગામને રાતે સળગવા નથી દીધું અને આપણા જે સેનાપતિ છે ને એમણે તો એક જ ફૂંક મારી હતી અને તેઓ એટલા હવામાં ઉછળ્યા અને પછી ધડામ કરતા એક નળિયાવાળા ઘર ઉપર પડ્યા અને એમના પણ પગમાં ભારે ઈજા આવી ગઈ છે. અને હે જાદુગર, આપણી મોટા ભાગની સેનાને તો ભૂતિયાએ અને રાજપાલસિંહે ખતમ કરી નાખી છે અને હવે જો મહારાજ જયસિંહના રજવાડા ઉપર આક્રમણ કરવું હોય ને તો વિશાળ સેનાની જરૂર પડશે. બોલો હવે શું કરીશું? ત્યારે જાદુગર ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે કે મને ખબર જ હતી કે આટલી વિશાળ સેના લઈને તમે ગયા છો ને, એમ છતાં પણ તમે પાછા જ આવવાના છો, તમારાથી કાંઈ નહીં થાય. એક કામ કર, તું અહીંયાથી પહોંચ, આપણી બીજી સેના જે છે ને એને લેવા અને એ સેનાને લઈ અને તું એ ગામમાં પહોંચ, ત્યાં સુધી હું જાદુગર એ ગામમાં પહોંચું છું. કે પણ હે જાદુગર, તમે એ ગામમાં અત્યારે જશો નહીં, ત્યાં bhutiyo અને એનો સેનાપતિ રાજપાલસિંહ છે ને એ ખૂબ જ ભારે માથા ભારે છે. ત્યારે જાદુગર કહે છે કે તું ચિંતા કરીશ નહીં, એનો બધોય તોડ મારી પાસે છે. અને આમ આટલું કહી અને આ સિપાઈ તો આ જાદુગરની વધેલી જે બીજી સેના હતી તેને લેવા માટે એ દિશા તરફ ચાલી નીકળ્યો. અને આ બાજુ મહારાજ પોતે પેલા દુશ્મન સેનાપતિની પાસે જાય છે અને ત્યાં જઈને કહે છે કે સેનાપતિ, મને ઓળખો છો? કે ના, તમે કોણ છો? કે હું બીજો કોઈ નહીં, આ ગામનો જ માણસ છું, પણ હું બહાર ગામ ગયેલો હતો અને હવે આવ્યો છું. બોલો, આ ગામમાંથી નીકળવું છે કે હવે તમારે અહીંયા જ મોતને ઘાટ ઉતરવું છે? ત્યારે આ સેનાપતિ ગુસ્સામાં આવી ગયો ને કહેવા લાગ્યો કે તને ખબર નથી પડતી, તું મને ઓળખતો નથી, હું જાદુગરનો માણસ છું અને અમે મહારાજ જયસિંહના રજવાડાને વેર વિખેર કરી નાખવા માટે આવ્યા છીએ, પાછી પાની કરવા માટે નથી આવ્યા. ત્યારે મહારાજ હસવા લાગ્યા ને કહે છે કે તમે વેર વિખેર શું કરવાના, તમારી મોટા ભાગની સેના તો ભૂતિયાએ અને રાજપાલસિંહે પૂરી કરી નાખી છે અને હવે તમે પણ સરખી રીતે ચાલી શકતા નથી, તો પછી મહારાજનું રજવાડું તમે કેવી રીતે બચાવશો? ત્યારે આ સેનાપતિ હસવા લાગ્યો ને કહે છે કે આજે સાંજ સુધીમાં એક વિશાળ સિપાહીઓની ફોજ અહીંયા આવતી હશે અને એ સંદેશ પહોંચી ગયો છે અમારા જાદુગર પાસે, અને એ જાદુગરની બીજી વિશાળ સેના છે ને એ ખૂબ જ ભારે અને ભયાનક છે. અને સાંભળ ભાઈ, અમે મહારાજ જયસિંહનું રજવાડું તો લૂંટી લઈશું અને મહારાજ જયસિંહને પણ મારી નાખીશું, પણ એમનો જે રાજ પરિવાર છે ને, એમની ત્રણ રાણીઓ, એક રાજકુમાર અને બે રાજકુમારીઓ છે ને, એમને અમે એટલી પીડા આપીશું ને કે એ મહેલની દિવાલો ધ્રુજી ઉઠશે એવી તો એમની ત્રાડ હશે. અને આટલા શબ્દો સાંભળતાની સાથે મહારાજ જયસિંહને ભારે ગુસ્સો આવ્યો અને એમણે પોતાના કેડમાંથી તલવાર બહાર કાઢી અને જેવા આ સેનાપતિ ઉપર પ્રહાર કરવા માટે જાય છે ત્યાં તો ભૂતિયો એમને રોકે છે ને કહે છે કે રોકાઈ જાઓ, અત્યારે તમારે આ કામ નથી કરવાનું, એનો સમય હજુ આવવાનો છે અને એકાદ દિવસ આડો છે મહારાજ, તમારી તલવારની જેટલી ધાર કાઢવી હોય એટલી કાઢી નાખજો, હથિયાર તૈયાર કરવા હોય એટલા કરી નાખજો, અને હવે એક જ દિવસ આડો છે અને અહીંયા મને એક વિશાળ સંગ્રામ થવાનો હોય એવું દેખાઈ રહ્યું છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આ વિશાળ સંહારમાં તું અમારી સાથે છે ને? ત્યારે ભૂતિયો કહે છે કે ના રાજપાલસિંહ, આ વિશાળ સંગ્રામમાં હું તમારી સાથે નથી અને હું અહીંયા નહીં રહી શકું આવું મને દેખાય છે. ત્યારે રાજપાલસિંહ અને મહારાજ પૂછે છે કે ભૂતિયા, તારા વગર અમે યુદ્ધ કેવી રીતે જીતી શકીશું અને તારે તો અહીંયા હાજર રહેવું જ પડશે. ત્યારે ભૂતિયો કહે છે કે મારે તો અહીંયા હાજર રહેવાનું છે અને જાદુગરની વિશાળ ફોજ આ ગામ તરફ કૂચ કરી ચૂકી છે ને તે નીકળી ગઈ છે, પણ હે રાજપાલસિંહ, મને એવું લાગે છે ને એવો સંકેત મળી રહ્યો છે કે જાદુગરે કાંઈક એવી યોજના બનાવી છે જેના કારણે હું આ વિશાળ સંગ્રામમાં અહીંયા હાજર નહીં રહી શકું, મારે ગમે ત્યાં જવાનું થશે અને આવી યોજના આ જાદુગર બનાવી ચૂક્યો છે આવું મને દેખાય છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે કાંઈ વાંધો નહીં ભૂતિયા, તારે ભલે ને જ્યાં જવાનું થાય ને ત્યાં તું જઈ શકે છે અને જ્યાં સુધી તારા પરમ મિત્ર રાજપાલસિંહના શરીરમાં જ્યાં સુધી છેલ્લો શ્વાસ હશે ને ત્યાં સુધી ભૂતિયા જો મારા મહારાજ જયસિંહના રજવાડાની સીમા સુધી એક પણ સિપાહીનો પગ પડવા દઉં ને તો ભૂતિયા હું રાજપાલસિંહ મટી જાઉં. ત્યારે રાજપાલસિંહના આટલા શબ્દો સાંભળીને મહારાજ જયસિંહ કહે છે કે વાહ રાજપાલસિંહ વાહ, તમે આજે મને એવી હિંમત આપી છે ને કે આપણે બધા સાથે મળી અને ગમે એટલી સિપાહીઓની ફોજ હોય બધાની સામું ભારે પડી જશું. અને પછી તો એ જ ઘડીએ મહારાજે પોતાના સેનાપતિને કહ્યું કે તમે અત્યારે જ પહોંચી જાઓ મારા રજવાડામાં અને આપણી જે સેના છે ને એને તૈયાર કરી નાખો ને કહેજો કે આવતીકાલની વહેલી સવારે યુદ્ધ થવાના છે, તો બધા તૈયારીઓ કરી નાખે અને મારા પરિવારને સહી સલામત જગ્યા ઉપર પહોંચાડી દેજો. અને આમ મહારાજે આટલું કહીને પોતાના સેનાપતિને એમના રજવાડા તરફ મોકલી દીધો છે. અને આ બાજુ જાદુગરની વધેલી વિશાળ ફોજ હવે તાબડતોડ આ ગામ તરફ આવી રહી છે અને બીજી બાજુથી જાદુગર પણ આવી રહ્યો છે. અને આજે જાદુગરે આ જયસિંહનું રજવાડું જીતવા માટે ને ભૂતિયાને ફસાવવા માટે એક ભારે યોજના બનાવી છે. અને હવે bhutiyo આ બધાને કેવી રીતે પાર પાડે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.